હવે હમણાં આવ્યો છું તો કે સમય હમણો લમણો વાળતો હતો. હમણાં એને છે ને ભેંસ વેચવાની હતી. સમય
ઓ આ રહ્યો. અડધી રાતે કેમ આયા છે?
લે, કેટલે રહ્યા?
આ ખોલો, શાંતિ રાખો. અલ્યા આ તો પિન્ટુલાલ છે.
સમય.
હોય આવો રાગે.
હા.
ઓહો,
સમય ચી છે તો આ તો બે ઊભી છે.
તમને દી પસંદ આવે ઈ રાખો.
તો આ તો મારા બેટા ઢીમના જેવા નાના નથી.
એટલે પણ એ તો વધ્યો નથી.
એવું છે એમ?
હોય, તમને દી પસંદ આવે તમે તો લઈ લો.
એમ પાછા મારતા જ નથી ને મને પાછું બીક લાગે છે.
અલ્યા લેતો નહીં, લેતો ના મરી દી બધાને મારી મારી દઉં મોહલા વાળા. તું ના લેતો ના તું એ જતો રહી.
લ્યા, પણ શું ગયો તો છે એક બે વેસાવા નહીં ગયો તો.
ચેમ બોલે છે આમ?
હે, કઈ નહીં, તમે બે ફેશન કરો હડ.
હે,
બધા ગરમ પાછા જા, તું એ પાછો જાતો રે, નકર જતો રહી તું એ જાતો રે પાછો.
હા, બે પસંદ કરો. આયો નડેલ, આયો નડેલ, કાળ મોઢો એનો લાડુ.
કોણ છે?
ઈ તો વિરોધી હોય. તમારે ભેંચી રાખવી, ઓલી રાખવી, કા રાખવી?
પાછી મારતી જ નથી અમાર ડોશી પાસે.
અલ્યા પણ તને કહું તો કે માલે છે, પણ તું માનતો નથી. મારું પાડોશીનું હોય નબળા
નહીં વેસાવા દે, હારો નહીં વેસાવા દે.
ગરમ ધંધા ક્યાંથી તું આવ્યો છે?
સમય, આ મારી થોડી નાની નથી લાગતી?
હા, તો પણ આ રાખો,
જન્મથી જ નાની છે, જન્મથી જ લેતો નહીં ને કરતું તો.
ઓલી રાખો, ઓલી. આ ઓલી હારી છે.
સમય, પોસડો નાનો છે આનો.
એટલે પોસડું તો ઓલા ગલુડિયાનું નાખ્યું છે, પહેલથી જ લગાવ્યું છે એણે.
ચમ બધું બધું હેડે હારું મારું બેટું.
એ તો જન્મથી જ મોઢું છે બધુંય.
જબ્બર નડેરો છે, જબ્બર નડેરો.
એ સમય, આ ભેંસ હોભળે જ છે ને?
હા, બધું આપણે છે, બધું આપણે છે.
અલ્યા કાનમાં ઢેબુડા ઘાલ્યા છે.
તો ચી પસંદ છે તમને કોને?
હવે એમ કરો સમય, હું હવે કાલે આવીશ.
હા, અત્યારે કેતા તો.
અલ્યા રાતો ને કમ બોલે દઈશ કરાવ ભેગા.
કાલે હું આવું અને તમને જવાબ આલી દઈશ, ને કે ફોન કરીશ.
હા, વાંધો નહીં, લ્યો.
ફોન ના કરતો ન કર.
હારો છે, હા, પાડોશી હારા છે, મને બધું કહી દે છે.
તું જતો રે, એ
નકા તો હવે મેં જ્યો તો મુય હલવાઈ ગયો તો.
ફટાફટ નીકળી જાજે.
તું જતો રે અહીંથી, તું નકર તારા કોબા કાઢી નાખીશ હું.
હજી તો ઘણી વાર છે, શાંતિ રાખી એટલે ભેંસ ના લેવા જોઈએ કે
તું જતો રે અહીંથી. તું ચમ સાદરા પાડા ઊભો થયો છે? તું ચમ ઊભો થયો છે? તારા તો હું કાઢિયા કાઢી નાખીશ.
હજી તો શાંતિ રાખશે તારી તો એટલે ભેંસ ના વેસાવા જો હો, ના વેસાવા જો તો હું તો ફોનમાં વાત કરું સાચ ના તું હોય.
તું ચમ પણ ગરાક બધે પાછા મેલે છે? તું ચમ ગરાક બધે પાછા મેલે છે?
શાંતિ રાખ, એક ના બધા ફોન ના ઓળો થઈ ગયું
દબ્બર નડેરો કાળિયો, કાળિયો દબ્બર નડેરો કાળિયો. આ સાંજરો ભમા, આનો તો ખોબા કાઢી નાખું છું.
ના. એ તો તારા તારે એ પાડે તો તારે ઘરે જ રહેવાનો, ચાલ આવવાનો દીકરો. હા,
તું દબ્બર નડેરો તું, બાકી તારા તો હું ઘણે કોક દાડો કાઢી નાખવાનો છું.
તું શાંતિ રાખજે, હમણાં કોઈ લેસોઈ જવાનું બે જણે ફેર ને ને.
તું જતો રહે અહીંથી, જતો રહે, મારા નજરની સામે જતો રહે. દબ્બર નડેરો છે, દબ્બર નડેરો. મારે શું કરવાનું?
કઈ મેળ નહીં આવે, બધે ગરાક પાછા મેલે, બધે ગરાક જાઉં અહીંયા નડે આર્યો.
ઓહો પિન્ટુલાલ, કેમ નથી મળ્યા?
હા, આ સોમયની જો તો પાડ્યું જોવા.
પાડ્યું જો છે તો ઓલે બે રે રોટા અહીંયા ને તો શું શું મેળ પડ્યો કે નહીં?
ઓવે, હા, બે જોતા જાય. એટલે મેળ તો નથી પડ્યો, ખામીઓ ઘણી છે કપૂરી.
ચમ ખામી? એટલે ના ના થોડું 100 મહિના પાડા ખારા છે, એવું કઈ ખામ્યું નથી અંદર. મેં તો ભાઈ વાત તો આપણે ખારા પાડા છે
અરે વાત હાચી, પણ હું કાયમ એક ભેંસાનો વેપાર કરું ને તો આ પાડીઓ જોઈ ખામીઓ ઘણી છે, નથી સેટ.
એવું છે એમ. હવે એમાં તો ભાઈ હું તો કઈ ઘણું બધું કઈ જાણતો નથી ભેહમ તો. તમે ભાઈ વેપારી છો, તમને ખબર હોય. હવે એ તો તમને ના ગમી એમાં પછી આપણે તો મારા કે કહેવરાય નહીં.
વાત હાચી.
સારું લ્યો, જો તમે તાર ગોતો બીજી એક હાથી વસ્તુ.
સારું હેડ. હા, જોઉં બીજું.
એ આ મારે 100 મહિની ભેંસ એવી તો.
શાંતિ રાખ દીકરા, શાંતિ. હે કે તારી ભેંસ ના વેસાવા જુ આ અણદો છે, કોઈ નથી વેસાવા. તાર તો ગતું ના વેસાવા જુ. બધી એમ બધા આવે ને વર રાખીને મેં રાતે આવે ને દાડે વર રાખું, ના વેસાવા દીકરા, શાંતિ રાખ. એક ભેંસ ના હજુ
શું કરે શેખ નહીં હોય મારા ભાઈ. સમય
થોડું છે ભાઈ, કરે તો આવો, અંદર તો આવો હમણાં.
એટલે ઘરે જ છો ને?
વળી ચિયો કાયા છે, વળી ભંગ પડાવ પડશે, વળી વળી ચિયો કાયા નીચે, વળી ભંગ પડાવું.
આ રીબી વેચવાની છે.
મારી બે જ છે એમ ને.
ઓય
એકને ઘાટે તું ચાહીને આવ્યો.
કુદડી કુદડી થઈ ગઈ ને?
હે અલ્યા ભાઈ, નથી ફૂદડી, અમે જ ફૂદડીએ થઈ ગયા.
કુદડી કુદડી વાળી.
કુદડી વાળી છે ભયા, લેતો નહીં, કુદડી વાળી છે.
એ મારે લેવાનું નથી એટલે કુદડી વાળી.
શું કરું એ તો અમુક પાડોશી હોય ને, જો ભેહમાં કઈ ખામી નહીં, તમને તો ભેહમાં ખામી લાગે ને તો તમે અડધી રાતે સોમન ફોન કરવાનો.
ઈ ચમ નથી વધારે?
લેવા આવ્યો છે પણ જોઈ લે દે, ભેહું નથી રોટીઓ છે, નકર તો લીધી ને તો લૂંટાઈ ગઈ. જોઈ જોઈ લે દે.
તે સમય આ ક્યારે હાસુ બોલે રે?
હા, એટલે ઈ એના હમું ધ્યાન ના આલો ને, ધ્યાન આલો, ઈ ડોહ બાનું તો મગજ સટકી ગયેલો છે.
એટલે પણ તમારી પાર્ટી તો હાથ મિલે તો બેઠી હતી, કા ખામી વાળી લાગે.
પગ જ ભાગી ગયા છે ને, પગ જ નથી હારા.
એટલે પણ તારા ભાગવાના છે,
મને તો લાગે છે હાસુ કેરો.
તારા પગ ભાગવા છે. આ ખાતરા પાડાના પગ ભાગવા.
હારા હાથમાં એટલે હારા સો માં બે આલી હતી, બોલે ના પાડી કે મારે નથી દૂરથી કોઈ લેતું ના.
આ તો ભેં તમે જો તમે ભેંમાં કઈ ખામી લાગે?
5.5 માં
એ સમય આ બે ની માં ક્યાંથી
હા, એની માં તો વેચી મારી છે.
એની માં તો રોકી લેતી, ઠેઠી રોકી લેતી, તે ગધડીએ ઘાટી મેલી હો.
દેશી મારી?
આ નહીં મેળ આ બાજે, આ નહીં મેળ આ બાજે.
આ કેહરો લાગે હાસુ જ છે. પાડી દેવી લાગે એની માય નહીં તો પાડી દેવી દો.
એવી તો કઈ નથી, પણ ઓલો નડેલ નડેલ રોસે, નડેલ નડેલ.
હે સોમય, હું શું કહું સોમય, મારે છે ને ડોશીને પૂછવું પડશે.
હા, ડોશી નહીં ને ઓલો બધું વથે નાખે રોસે.
વળી પાછો જ ના આવતો, વળી પાછો ના રે
હા રડો તો હું ડોશીને પૂછીને ફોન કરીશ તમને.
હા હા ભાઈ, કર દે તું તાર ફોન દા.
આવતો જ નહીં કરતું પાછો હોય
એ લ્યા, એ તું જી વાતનો વેર વાળા છે ઈ કીધી મને. તું બાદ એટલા ગરાગ આવે, એટલા બધા ગરાગ તું પાછા મેલે છે, દે આઈને ફાડ્યું વસે નાખે છે. જી વાતનો તું વેર વાળેલો છે
તો શાંતિ રાખ, શાંતિ. એક તો પાડીને આવે સાવા ગયું તો પાડી બેસાવ તો માણ માણ જાય નહીં.
તું પણ જી તું હવે સુધરી જા. બાકી ગામમાં ગમે ને પૂછી લેતી કે સોમય ચેવા છે એમ પાછા હોય.
તારા દીકરા એક ના વેસાવા દઉં, ના એટલે વેસાવા દઉં ને તો ખરું છે ખર અણદઈને.
દુનિયાથી ખોવાઈ દઈશ હોય પાછો. આ પાછો મજા હરલે આય, તું ખબર પડે, હરલે આય. એ મારે આનું શું કરું? આનો મારે નિકાલ કરવો પડશે, ના કે આ મારી પાડી નહીં વેસાવા દે. મારે ભેગા કર્યા પણ ચા મેનો મારે કપૂતી પાસે જવું પડશે, નકર નહીં મેળા બાજી આવ્યું. બસ જબ્બર લોહી પી ગયો હારી. કપૂતી, અ કપૂતી, એટલે ઘરે શાક નથી. હું અંદર આવું. કપૂતી, આમ આવતું બરાબર બરાબર.
શું દાડે ચા છો?
હું શું કહું, તમારે ઓલા ખુબડે મોઢે સમજાવવાનો કે નહીં સમજાવવાનો?
તમ શું છો વળે?
ઓલો અણદી રહ્યું કે નહીં અણદિયું?
હા.
મારી ભે નથી વેસાવી તો ઓલા પાડા રહી બે.
તમ
એટલે આ પણ હું જે ગ્રાહક બોલાવું કે નહીં, હમણાં ઓલા બાબા પિન્ટોલાલ આયા હતા.
ઓહો, પિન્ટુલાલ.
પિન્ટોલાલ હોય હમણાં પિન્ટાલાલ ને ઓલે મેં બધી ભેની ખમી ઘટઘટ કરે છે.
હા. ઓહો હો, ઓએ પિન્ટુલાલ મને ભાજરા અબિયાલ ભેગા થઈને હેડ્યા, એ મને કહેતા હતા.
તાજા તાર હું એવું ગ્રાહકને કહું કે આવી ભેંસ છે, આમ ફોન લો, ઓહો નહીં હારી રહી, એ ના લેતા તું બીજી વાર ના આવતો એમ કહ્યું બોલે. શું કરવાનું કહો હવે મારે?
તો કોના બધી ખામીમાં અણદી તમારે ઘટાડે છે.
એટલે આ તમાર અણદઈ આ રહ્યો કે ને અણદઈ ખૂબડો મોટો કોઈ નહીં હારો.
હા, મેં પિન્ટુલાલને કીધું તું, મેં 6 મહિના બે જોટા સારા છે, તમે લઈ જાઓ, પણ પોતે માન્યા નહીં.
રોટમ તમને કહેતા તો ખામી લાગે?
ના ભાઈ, તમારો રોટો એક નંબર હો ભાઈ, સારા છે.
હે, ખામી તો ઓલિયો કઢાવે છે ઓલિયો. હમણાં બાપડો હકતે આવ્યો હકતે ઈ હજી ખામી કાઢે છે. શિખર મારું ચી વાતનો વેર વાળો એને સમજાઈ ગયો તો સમજાઈ ગયો તો, બાકી આવે પાછો સો મોદી એને ફફડાયા વગર નહીં મેલે હોય પાછો.
હા ભાઈ, તો વાંધો નહીં. હેલને તમે હેલને આપા ગરાક, હેલને જો એવું કરે તો પછી મને બોલાવો તમે, હેલને હું આવું.
હા વાંધો નહીં, એટલે ગરાક આવે ને તો હું તમને બોલાવું. રેડી?
હા, હેલને મને બોલાવો તમે તે.
પગને પગ ભાજી નાખી પાછો, મારી ખબર નહીં એને હજી.
ના ના, એ તો મને ખબર છે પૂરી છે, થોડાક એવા છે, પણ હેલને ગરાક આવે મને હાદો હો.
ઓય વાંધો નહીં, ભાજી નાખું એને ક્યાં ખબર છે હજી.
મારા બેટા, ના ના, એ વાત સાચી. અણદા એમાં થોડા સોઢા છે.
ઓય ઓય અણદઈ તો કાંઈ ઓછા નથી, કુબડા મોઢો.
એટલે આ ચિયું ઘરે છે? આ રીત ઘરે છે. એટલે કોઈ ઘરે છે કે નહીં?
કોણ છે? ચિયા તારી ભૂલો પડ્યો હળદઈને ઘરી? ઓય આપણો દીકરો આ ચિયો આવ્યો તારી?
ઓ આવો.
સારું છે.
તમારું નામ સોમાઈ?
ના સોમૈન ઓલ્યું ઘર ને મારું નામ અણદઈ.
તમારે રોટા વેચવાનો હતો ને?
ના, સોમૈન વેચવાના હતો.
એવું અહીંયા ઘર ક્યાં આવ્યું?
એ હા મેં જોઈ.
એવું છે?
હા, તમે રોટા લેવાય?
હોય.
એટલે એ ભૂડું શું રોટો ના લેવાય.
શું? ચમા?
એટલે આ હાથ પર ગરાક જ્યાં પાછા એના આખથી રોટામાં કોઈ ઠકાણ જ નથી.
એવું છે?
તો એટલે કોણ આમ છે ને એટલે શેંગડું આમ છે પોહળું નથી એમાં છે રોટામ.
પણ જોઈ પણ જોઈ આવું તો ખરી.
એટલે પણ જોયા એવો છે જ નહીં. તમે શું જોવા તો મેં કેટલા કલાક અને હાથું કીધું પાછા મેલ્યા છે બાપડાને.
હું જોઈ આવું તો ખરી.
એટલે એ પૂરું મારી વાત સાંભળો, ઈ બે રોટો ઓલ્યો સોમે 10,000 માં ઓલ્યા ના તો કોઈ હાલે 10,000 માં?
હા, બોલો બોલો. ના,
તો નથી લીધો ઓલે ના પાડી.
એવું છે,
100 ગ્રાહક થી પાછા જ્યાં ત્યાંથી તો બે તો મેં મેલ્યા છે.
એવું છે,
હું એ તમારે ના લેવાય તો ચીવી છે ને તમારે ઘરે ડોસી છે તો ડોસી જઈ જઈ તો ઠા મૂકી એવી માર કોણિયું છે આરી ઉપાડી ઉપાડી પડતા કરશે હો.
હોય એવું છે. એટલે તમે સારું કીધું ને કામ તો સારું. એટલે હા,
એટલે તમે મારી વાત સાંભળો, કાલ દાડે આવજો તમે તાર હારા રોટો તમે હું ગોતાઈશ મારા હાથેથી. બસ આ રોટા ના લેવાય હો.
સારું સારું હેડો. એ હા, એટલે સારું મને
હારું, નકર ડોશીને ઠા મૂકી ખોજો ટીચરું ઓય ખોજો પડી
હો મહેમાન, ઓ ભાઈ, એટલે ચિયા ગામના અડધી રાતે અમારા ગામમાં આયા છો?
હો. આ બાજુના ગામના તમે કોણ?
અમે તો ગામના જ છો. ચામડા જાતા
હું એટલે 100 મહિના લોટા જોવા જોતો,
દોટા તો સમય તો મો જાડો દોટા બતાવડો ક્યાં વળી સમય તો ઘરે જ નતા, તમે ક્યાં દોટા જોઈને આયા છો?
હું જોઈને આવ્યો. ના, મારે લોટા હવે નહીં જોતો.
એટલે પણ મો તો દોટા હારા છે.
હું મારા ભાઈ પૂછીને પછી લોટા જોવા આવી.
એટલે મહેમાન, મહેમાન તો હોંભળે એમ જ નથી, 100% નડે નડ્યો છે. તું નડ્યો છે એમને, તું નડ્યો એમને.
ખોયો ખોયો ને મેં ખોયો, મેં ખોયો ને દીકરા જ્યાં
મને ખબર હતી તું નડેલ, આખા ગામને નડેલ. હું તને શું કહું છું, મારે સામે પડતા હાથ વાર વિચાર કર દે, બાકી સોમાં આમાં પડે ને એના ગામમાં પૂછી લેજે. રેડી?
ફાળીએ માથા પેલા ફાળીએ પછી આવશું. આ અડધે વિતાડતો હો
હું શું કહું છું તને, તું મારા સામે ના પડતો, એના સામે પડતો, એના સામે પડતી ગામમાં પૂછી લેજે કે ઓલા સોમય કેવા છે ઊભા પાછા.
પાડ્યા છે બે રોટાડા વેચી કે તાર મને ઉજાડવાની વાતો. અલ્યા ખોકરા ખીચડી કરીને હુઈદા હુઈદા દીકરા આયા
તું છે ને હવે સુધરી જાજે, બાકી હવે મજા નહીં આવે પાછી.
મોણાઈ સુધરવાનો, તું સુધરી જાય તારા રોટા પેલા વેચ પછી હું સુધરી જાય.
હોય હું દોટા વેચી મારી, તું નડેલ વસે ના બોલતો.
હું શું એટલે નથી વેસાવાના નીચે
તું પણ વસે ફાડ્યું મારે ક્યાંથી તારા દોટો વેથાય મારે. તને હવે હું છેલ્લી લાસ્ટ વાળો વોર્નિંગ આલું છું, તારે હવે સુધરવાનું નહીં સુધરવાનું શું કરવાનું?
નહીં સુધરવાનો. મને મારો બાપ ફાફડો નહીં સુધરાય છે, તું શું સુધાર?
અલે આ તારે ખબર પડે, અલે આ ખબર પડે.
કપૂરજી, બધી તમારી વાત સાચી છે, પણ એ જોટો ખામી વાળા છે, મને બધી ખબર છે.
અલ્યા ભાઈ પિન્ટુલાલ ખામી વાળા નથી, તમે મારા ઉપર વિશ્વાસ કરો. હું તમને કહું કે ભાઈ 100 મહિને રોટા બે બે હારા છે, મને પાકો વિશ્વાસ છે, બે બે રોટા હારા તમે લઈ લ્યો. હજી તમે પછતાશો પાછા પછી હું એમ કહું.
અરે મને બધી ખબર છે, એમાંથી પાડોશીમાંથી મને બધા સમાચાર મળ્યા હરા.
ઈ મો પાડોશીને બધું જાણો હરો, મને બધીએ ખબર છે. તમે મારા ભેગા ખાલી એક દિન હેડો, જો તમે ત્યાં ના ગમે તમને રોટા લઈ લો એક દિન ઘરે, ના તમને એમ લાગે ખામી લાગે અંદર તો તમે મારે સિલે આવીને મધી જાજો ને એના પૈસા તમને હું વર્તી આલીશ પૂરે પૂરા.
કપૂરજી, તમે મને જોણી જોઈને ખાડામાં ચમ નાખો છો?
અલે આ પૈસા મેં તમને વાત તો કરી પિન્ટુલાલ કે ઈ રોટા તમે હવે તમને મારે ઈ જ લેવડાવવાના છે, એટલે કોણ તમે તો મારી પાછા બાંધી દેવાના અને પૈસા હું તમને કેસ આલી, તમે રી આલ્યા ને એના એના ઈ પૈસા પાછા આલી.
એવું છે એમ? હેડો, સારું હેડો, હવે તમે કોહરા તો હવે
એટલે સારું હેડો નહીં, હેડો હેડો હારે કામમાં વાર ના કરે, હેડો ભાદરા પોકું ઉપર સમય નહીં હેડો બાનું વાલા પર અને કાલે આવીને બાંધી જાજો.
હેડો તારે હવે તમે આટલું બધું કોહરા બીજું શું?
હેડો.
હું તમને ઈ જ જોતો મારે લેવરા પાસે પાથરો પૂરું કરી નાખે ને પછી હેડો લેવા દે.
હવે અલા કપૂરી, આ એને તો
એટલે સોમય
અલ્યા ભાઈ
જોટીઓ હું જોઈને ગયો છું.
લેવાય નહીં દેતા
અલ્યા પણ ભલે ધોઈ ચા પૈસા, મારા ઉપર વિશ્વાસ રાખો તમે યાર.
કપૂરી.
હેડો
સોમય ખોલ દો. આવો પિન્ટુલાલ
તમે અલ્યા પણ આ તો જોઈ ગયા છે.
આવો છો. પણ કપૂરી, આ બે જોટા તો હું જોઈને ગયો છું.
એટલે ભલે ભાઈ જોઈ જા, આ રે બે જોટા છે.
હમ
મારી વાત સાંભળો,
કપૂરી આમાં તમને કઈ ખામી દેખાય છે?
કશું મને ભાઈ ખબર છે, તમે શાંતિ રાખો. આ બે પિન્ટુલાલ બે જોટા અને કોઈ પણ ખામી ન કરે તમે ત્યારે મારા ઘરે મેં તમને કીધું ને માંથી જાજો, અને તોય છતાં તમને વિશ્વાસ નથી તો સોમય તમે તે સોગન ખો પડી કે ભાઈ
હમ હમ હમ
મારા કાકા સાણાની સોગન બસ આ જોટામાં કઈ ખામી હોય તો.
લ્યો હવે તો વિશ્વાસ આવ્યો
તું વળી પાછો આવ્યો તું હે
બસ તો હવે લે,
હે?
કરમ ઠંડા, તું પાછો કરમ ઠંડા પાછો તને ના
તો હવે લે
જો કપૂરી જો
પાડી તી.
રેડી આ રે બે જોટા છે, તમે તે રાખો પરો,
રાશિયા હેડો.
તો બીજું શું આમાં તમને ખામી દેખાતી હોય તો કહી દો.
કઈ પણ ખામી નથી.
હા
વિચાર વિચાર હજી હજાર વાર વિચાર, 100 વાર વિચાર, પણ વિચાર પાછો આ લેવા ના આવ્યો તો
શેકડી હારી
એ અણજઈ
ભોટની છેકડી નાખી ભોટની.
અણજઈ ચમ હવનમાં હાડકા લાખો
હો અલ્યા હું તો ફોનમાં વાત કરું છું કપૂદે,
પણ ના રેવા જો, રેવા ચિયાક ના જોટા વેસાવા જો ચમ
હું તો ના વેસાવા જુ ના કોઈને ના હાલવા જુ. હું નામ શું મારું અણંતઈ
અરે આમ બોલતા હતા ને એટલે જ મને વિશ્વાસ નતો આવતો.
તો પણ તને ના આવે કરમ ઠંડા પાછો કરમ ઠંડા
ઈ તો પાડોશી હોય હવે તમે એટલે સમજી દો, તમે ત્યાં જોટા હારા છે લ્યો.
લેતો જ નહીં.
એનું કઈ ના પડશે. તમે હવે હમણાં ધ્યાન આલો
ના આપણે હોય ઈ તો
હા, વાંધો નહીં, રાશિયા હેડો. હેડો શું મેં હવે રાશિ બે પાડ્યું છે.
રાખો સારું છે ભાઈ.
હમ રાશી દો.
એટલે અત્યારે આ બધા ફસાવેલા છે, બધા ફસાવેલા જોઈ વિચારીને લે, એટલે બધા બેઠા તે તને મારવા.
મારું બેટું મારું ચમ આમ થાય છે?
અણજઈ
આ હાસુ કે છે કે મને હાસના ફસાવે છે? અરે
તમે શાંતિ. અણજઈ એ અણજઈ, આ ચમ તમે ઉરી મળ્યા છો?
હા
ચમ આ હરકતમ જી રેડો હરા તમે યાર?
એમ નથી, અને એક વર્ષે કે 2 વર્ષે કે 5 વર્ષે મોનો દોટો તો નથી જ વેસાવા દેવાનો.
પણ આ પાડોશી મન પાડોશીમાં ચમ બગાડો છો? આ તાર રેરી થઈ રહ્યા પાડોશી કામ આવશે, ચમ આમ કરો છો?
આ ના કામ આવે, દીકરા આવે મારે.
મેં તારે શું બગાડ્યું છે આવું તો?
શું બગાડે એમ?
હે શું બગાડ્યું?
હે શું બગાડે?
હે હા
આપણો તાર હે સોમા, હવે ધારી કરતા એના કરતા આ સારી મળી નહીં દલાલી.
હા, દલાલી હારી મળી હોય.
હે 5000 મળે એટલે સારું કહેવાય.
હોય દલાલી હારી મળી. હા હા હારી કહેવાય.
તો મોટો શું કરો હે 5000 મળે ને 2500 ટોળા છે, 2500 મનાય તો અડધો ભાગ હોય, ભાઈએ ભાગ પડે
હા હા શના શના ભાગ એ એટલે પણ તે આમાં કઈ મદદ કરી વધારે કઈ કઈ નહીં, ખાલી હારે હારે થોડી જ છે.
તો તારે તો ભેગો
કઈ નહીં, 2500 2500 કઈ નહીં. અને આ પકડ 500,
શું? અરે ના ના અડધો અડધો દાવ
અડધો અડધો કઈ નહીં ભાઈ. 2500 2500 નહીં, 500 રૂપિયાનો તાર લેવાના કે નહીં લેવાના?
ના હો 2500 લઈશ હું તો.
ત્યાં કઈ એમાં કઈ મદદ કરી?
હવે ગરાક કોણે લાયા હતા?
ખાલી આમ તો હારે ધોડ્યું, કઈ મદદ નહીં. હે ગરાક તો ભલે ખાલી ગરાક લાયા હતા.
ગરાક
આમાં હું તને શું કહું છું, 2500 2500 કઈ નહીં, 500 રૂપિયા તો ચાલ દઉં, ને પછી કેતો નહીં મને. રેડી?
મોકો પડશે તો મારે મોકો પડશે પાછું નથી જોતા.
તારે તો 500 જોઈ કે નહીં જોયે? તો મો 500 હવે નથી હાલવા તને, તારાથી ધી થાય તોડી લીધા,
આ તો ભાન ઉપર છે જોયા કારણ તો શું કરે રોઈ લે તું.
તારાથી ધી થાય તોડી લઈ દીધા, નથી હાલવા 500 નથી હાલવા જા.
ચાનું લોહી પી ગયું.
ઓહો હો હો હો, સોમય આ હોળી વાતે હોપારી તમે ફીરી ભીડાઈને બેઠા છો.
હા,
હા,
હે ભાઈ,
અમારા તો વખતે
વોક જ તમારા છે ને.
આ તો બધું તમારું છે અહીં તો ભાઈ આલેલું.
શું કરો તો તાર
હે,
હે
દી હતું ભાઈ, થઈ ગયો થઈ ગયો.
મારી વાત સાંભળો, આમાં મેં કરી દલાલી એટલે અમારે 5,000 રૂપિયા આવ્યા.
હા હા
બે ભેંસ રાખી હતી એટલે દલાલી કરી દે 5,000 આલે એટલે બે કે 2,500 તોડે 2,500 કે અંડા તને આલીશ.
હમણાં હા,
મેં કહું સારું, તો એ પાંચે 5,000 એને રાખ્યા પરા.
ઈ તો હું વાત આખી સમજી ગયો, સમજી ગયો સોમય ભાઈ. આ તમારો ભાઈ આમાં અન્યાય તમારો છે. કેમ કે ભાઈ તમે બે ભાઈબંધ અને તમારે દલાલી થઈને ભેગી કરતા તો 5-5 હજાર રૂપિયા, ચાલો કે 5,000 આવ્યા તો 2,500 તમારે લેવાને 2,500 આઈને લાય અને લઈને મારે તો પણ તમે 5,000 ખાઈ ગયા એ ચાના વાત.
એ તો વોક તમારા સોખા દેખાય રહ્યા
વાંક
પિન્ટુલાલ હમણાં એક દલાલી કરી 500 રૂપિયા આયા તો 25 અરે 250 એના લે 250 મેં રાખ્યા.
સમય. ભાઈ તમે તો દગો નહીં કર્યો, એ તો મને ખબર છે.
તો એટલે હું આ બધું કરું છું.
અત્યારે તો કઈ નથી,
મને તેમાં વિશ્વાસ નતો આવતો. અરે કેતો તને હારી ભેંસ છે, હારી ભેંસ છે, પણ તમે કેતો હતા ને કે નથી હારી, ખોડ વાળી ભેંસ છે, તેમાં હું નતો લેતો.
આ વાત છે
અને ભાઈ
પણ હું શું કહું, અત્યારે તો કઈ નથી, પણ હશે તારે આ લઈ ગયું છે. પણ હવે તો હું હવન માડકા ના નાખતા, આ લઈ ગયું ના, આ લઈ ગયું છે.
આવી ને હજી હું ભૂલ્યો નહીં પાછો. હા તો બસ
તો આલી ગયા છે અને વઢશો અને ઝઘડા ના કરો અને
હા,
પિન્ટુલાલ
રોટા હારા છે. તમે હવે કહેતું પડો ભાઈ.
પિન્ટુલાલ રોટો હારો છે. આ તો હું આ કહું રોટો એક નંબર છે, તમે લઈ આવો મોકલો. રોટો હારા છે, તમે રેડી
પૈસા હાલ દેશો જોટા દેવા જોટા વેચાય એવા તારા પૈસા મોલ દે.
તો વાંધો નહીં, હેડો.
રેડી ના રોટો સારો લઈ લો તમે, શેકડી બેકડી બધું સારું છે.
રેડી?
તો પિન્ટુ દાદા અત્યારની બોનો ચાલુ
તો એમ કરો, હવે આ રોટર તો મને પસંદ આવી ગયા છે, બધું શેકડી બીજું કમ્પ્લીટ છે.
હવે તો આવે જ નહીં ચો,
પણ હવે અમે છે ને બોનું બીજું હવે હવારમાં રાખશે, પણ હવારના હું પૈસા ને પૈસા તમારે જે કિંમત થાય એ હાલ દઈશ અને ફાઇનલ કરીશ.
વાંધો નહીં.
લઈ જાજો ભયા, નકર મારા 2500 ખોઈ રાઈશ તું લઈ જાજો.
અને હું શું કહું સોમભાઈ,
ના ના, આલી જવાના, લઈ દેવાના.
હા,
આ પાસે હવે તમે આવું ના કરતા એમ. આ નુકસાનમાં આથી નાથી શું કે ઘરને ઘરને આવે એટલે ખોટું
નહીં કરા ભાઈ હવે.
તો પછી
પડે એમ.
ના ના, વાંધો નહીં, હવે નહીં આવે,
રેડી? અને હા, અને
એ તો ખાડો ખોડી જ પડે.
વાંધો નહીં. લ્યો, હારું હારું,
હવારના ભાઈ દોરી જશે આ.
કપૂર
લ્યો તારો અણદે.
રેડી?
એ હારું, મારા 2500 પોકાર દેલા
મેં તમને
હા, વાંધો નહીં.
રેડી રેડી, આપણે
રેડી?
તારા કાલે લોટા વેસાઈ જાય છે.
રોટા રાખ.
એ હા
હા
અને આ હું હવારમાં દોરી દઈશ, જે કિંમત થાય એ તમારા આલી જેવા દે ને
હા, વાંધો નહીં,
એ હેડો મહેમાન, હેડો હેડો
પાસે.
વાંધો નહીં.
અને થઈ ગયું તમારે બધું હરખું?
સારું કપૂર.
આવો આવો, થઈ ગયું તમારો. આભાર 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 આભાર,
એટલે હેડો કે તમારે વાત કરવી છે.
ના ના, રેડી. હા, હેડો આવો,
હેડો
તમારો ખૂબ ખૂબ આભાર
હેડો
કપૂરી વાત
ભાઈ.
હેડો.
કરું તમે હેડો.
બીજું.
આ મારો બનાસકોઠો આ.